કેમ છો દોસ્તો? હું છું ડોક્ટર તરુણ બેંકર અને ગુજરાતી સિનેમાની વાતમાં આજે આપણે વાત કરીશું આજે રિલીઝ થઈ રહેલી ત્રણ ગુજરાતી ફિલ્મો અજબ રાતની ગજબ વાત, બબલી બિન્દાસ અને ઠાર વિશે. તો આ સાથે વિક્રમ ઠાકોરની જે ગુજરાતી ફિલ્મ 'ભાઈની બેની લાડકી' જોજો એપ ઉપર રિલીઝ થઈ છે, આપણે તેની પણ વાત કરીશું અને સાથે સાથે મિનીપ્લેક્સમાં રિલીઝ થયેલી ફિલ્મો વિશેની વાત કરીશું. અજબ રાતની ગજબ વાત. આમ તો આ ફિલ્મ કાર્તિક અને કિંજલની ફિલ્મ છે. કાર્તિક એવો યુવાન છોકરો છે જે યુટ્યુબર છે અને માણસ કેટલું સાચું બોલે છે અથવા એ કેટલો પોતાના પ્રેમી પ્રત્યે, પોતાના પતિ કે લવર પ્રત્યે વફાદાર છે તેનું ટેસ્ટિંગ કરે છે. એને એના એક મિત્રના લગ્ન થવાના છે અને એના માટે આ એક જે રિયાલિટી ચેક અથવા જે એનો ટેસ્ટ છે તેનું કામ મળે અને પછી ભૂલમાં એ બીજી છોકરીને ઉપાડી લાવે અને પછી શું ધમાલ થાય છે તેની આ ફિલ્મ છે. આ ફિલ્મના મુખ્ય કલાકારો આરોહી પટેલ અને તારક મહેતામાં જેણે ટપુનો રોલ કર્યો હતો એ ભવ્ય ગાંધી છે. ફિલ્મનું ટ્રેલર જોયા પછી ફિલ્મ સારી હોવાની એક આપણને છાપ જોવા મળે છે, પરંતુ ફિલ્મનું બોક્સ ઓફિસ કલેક્શન કેટલું થશે તે આગામી સપ્તાહમાં ખબર પડશે. બીજી ફિલ્મ છે બબલી બિન્દાસ. વસંત નારકરની આ ફિલ્મમાં એક એવી વાર્તા છે કે ત્રણ દીકરીનો બાપ પોતાની દીકરીઓના લગ્ન માટે ચિંતિત છે. એમાંની એક દીકરી એટલે બબલી. બબલીને જોવા છોકરાઓ આવે અને બબલીને એક નહીં પણ બે છોકરા પસંદ પડી જાય અને પછી જે સામાજિક ધમાલ થાય એ સોશિયલ કોમેડી આ ફિલ્મમાં વણી લેવામાં આવી છે. આ ફિલ્મ પણ ખૂબ સારા પ્રમાણમાં થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે. આજે રિલીઝ થયેલી ત્રીજી ફિલ્મ છે ઠાર. ઠાર મારવાની વાત છે. 2002માં આતંકવાદીઓ મુખ્ય પોલીસ અધિકારીઓને મારવાનું પ્લાન કરે અને એમાં એક છોકરીનું મરી જાય અથવા એ છોકરીને મારી નાખાય તેની આ વાર્તા છે. ફિલ્મના કલાકારો અને ક્રૂની જે આખી માહિતી મળી છે એ જોતા એવું લાગે છે કે આ ફિલ્મ કોઈ હિન્દી ફિલ્મનું ગુજરાતી ડબિંગ હોય એવું જણાઈ રહ્યું છે.
હવે gujarati cinema અંગે મારા મનની વાત. મિત્રો, છેલ્લા 2 અઠવાડિયાથી આપણે વિક્રમ ઠાકોર અને મિનીપ્લેક્સની વાત કરી રહ્યા છે. જે મને અનુભવો થયા છે, જે મને મેસેજીસ મળી રહ્યા છે, જે મને રિએક્શન મળી રહ્યા છે, એના પરથી એવું લાગે છે કે વિક્રમ ઠાકોરની ફિલ્મો જોવાવાળો વર્ગ બહુ મોટો છે, પરંતુ એની ફિલ્મો પ્રોપર જગ્યાએ રિલીઝ ન થતી હોવાની લોકોની અથવા કે દર્શકોની ફરિયાદો મને મળી રહી છે. કેટલાકે કહ્યું કે અમારે ત્યાં મિનીપ્લેક્સમાં અથવા મલ્ટીપ્લેક્સમાં આ ફિલ્મ લાગી છે એવી માહિતી મળે છે, પરંતુ ફિલ્મ લાગતી નથી. ત્યારે સવાલ એ થાય છે કે જેને ખરા અર્થમાં gujarati સિનેમાનો સુપરસ્ટાર કહેવાય એવા વિક્રમ ઠાકોરની ફિલ્મો રિલીઝ થાય છે, તો પછી એ થિયેટરોમાં, મલ્ટીપ્લેક્સમાં કે મિનીપ્લેક્સમાં લાગતી કેમ નથી? નિર્માતા અને ડિસ્ટ્રીબ્યુટરોએ આ જવાબ દર્શકોને આપવો જ પડશે. બીજી એક વાત કે વિક્રમ ઠાકોરના ચાહકો માટે એક ખુશ ખબર એ છે કે થોડો સમય પહેલા જ રિલીઝ થયેલી તેની ફિલ્મ 'ભાઈની બેની લાડકી' જોજો એપ ઉપર રિલીઝ થઈ છે અને ગુજરાતી દર્શકો એકવાર રજિસ્ટર થયા પછી આ એપ ઉપર ફ્રીમાં ફિલ્મ જોઈ શકશે. મિત્રો, ફરી એકવાર કહું છું કે ફિલ્મ સારી બને તો પણ એને જો પ્રોપરલી ડિસ્ટ્રીબ્યુટ ન કરાય તો એ નુકસાનીમાં જતી હોય છે. મને લાગે છે કે વિક્રમ ઠાકોરની ફિલ્મો સાથે કદાચ આવું થઈ રહ્યું છે અથવા કેમ એ પ્રોપર રિલીઝ નથી કરાતી એની હાલ તો મારી પાસે કોઈ માહિતી નથી. ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મ 'કાલે લગન છે', આમ તો ગોવિંદભાઈની ત્રીજી પેઢી એટલે ગોવિંદભાઈના દીકરા હરેશ પટેલના દીકરાની આ ફિલ્મ બહુ જ આકાંક્ષાઓ જગાવેલી, બહુ જ ઉત્કંઠા જગાવેલી કે આ ફિલ્મ બહુ મોટી હિટ સાબિત થશે, પરંતુ પહેલા સપ્તાહનું બોક્સ ઓફિસ કલેક્શન મળતી માહિતી પ્રમાણે માત્ર 40 લાખ રૂપિયા થયું છે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા ફરી એકવાર કહીશ, મેરે પાસ માં હૈ સિનેમા.